ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. અરે ખાય છે દોણ. હું ખાવું તાર ખાઈ લે હેડ. મારા મમ્મીને હમણે તો દૂધ કાઢી નાખ્યું છે અને બે બધા અત્યારે અત્યારમાં બ્રશ કરાવી દીધું. એટલે બ્રશ એટલે કે બધા ખાય છે, આ લોકોને ખારીયું નાખ્યું છે એટલે ખાય છે. અરે એટલે શું કરે કાકી તો દૂધ કાઢે છે અત્યારે અત્યારમાં. બધાને હેરી ગયું દૂધ.
આટલી જ માર તો અત્યારે ગાય એકલી જ છે.
ચમ?
પણ ગાય એકલી જ ને બે હોજ ને ગાય બે હોજ જ પાછું કાઢવાનું.
એવું એમ? કાકી દૂધ કાઢે. ગાઈસ, અમારા પપ્પા તો કહેતા દૂધ ભરવા ભરીને આવ્યા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ભરાઈ ગયું? કેટલું થયું?
હા, એ થાય એમ.
બે ત્રણ લીટર થાય. હે,
ઘેર જોઈએ.
ચાર લીટર થાય. ચકા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, જય માતાજી.
હું છે, શાંતિ છે ને?
હા, શાંતિ.
ઠીક છે બા.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning, જોરથી.
Good morning. Good morning.
જય માતાજી.
Good Devi.
જય માતાજી.
જય માતાજી.
ભલા ભાઈ તો રાત્રે આવ્યા હતા મોડા અમદાવાદથી, એટલે હોઈ જાય હજુ. મમ્મી
હા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. બ્રશ કરવા માંડી?
બ્રશ કરી, દૂધ કાઢ્યું, ડેરીમાં લાયા, ચા નાખી, બધું પતી ગયું.
પુદરા પુદરા ભરાઈ ગયા ને?
બધું થઈ ગયું. આમ ચા પીવાની, બ્રશ કરી.
એવું એમ ને?
હમ.
હા, તમે બ્રશ બ્રશ કરો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે તો બ્રશ બ્રશ હજુ બાકી છે, આજે તો લેટ.
તમારું ઠીક હું તો આજે તો કથા હા આપણા ઘેર, ખબર છે ને સત્યનારાયણ ભગવાનની?
આજે હમણાં જ ઉઠી. હા હા, એટલે જ ને. પણ તો એ રાત્રે પેલું મોડું થઈ ગયેલું ઊંઘવાનું.
હા,
આ સોરા જતો જ નતો. સોરા કહે કે ભાઈ ભાભી થોડીક વાર થોડીક વાર થોડીક વાર કરીને અગિયાર વાગાડેલા. સોરા તા જોર મસ્તી કરી રાતે તો તો ઉઠાડી જ ના સવાર સવારમાં.
દેવા જય ભગવાન.
જય ભગવાન.
બ્રશ કરવાનું, દાંતણ દાંતણ કરે કે દેવા
દાતણ
દેબાન તો દેશી દાંતણ, એ આપણા જેવું બ્રશ બ્રશ ના ફાવે ને દેબા.
દેવન દેશી દાંતણ કર દેવા. એવું
હા, દેશી.
એ તો હું દૂધને હું તો ઉલટી થાય એમ થઈ જાય.
કોઈ દાડો ગયેલું નહીં.
શેકણી જ ગહવી પડે નહીં.
દાંતણ જ કરેલું ને શેઠથી.
હા, મબરીડું લાગે.
હા, કાકો દૂધ બૂધ કાઢીને આવીને બેઠા હે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
બીજાને દૂધ કાઢી પાછું.
તા કોણે કાઢ્યું? એટલે કાકીએ કાઢ્યું હે, પણ તમે મદદ તો આમ નાખવા લાગી ને.
મને આવડે ને.
એવું. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એવું એમ ને? તો કાકી કહેતી હતી ને કાકાએ દૂધ કાઢવા લાગ્યું એમ. તો ગઈશ, કાકી તો દૂધ ભરવા જાય છે અને આપણો બસ આટલી દૂર આવે નજીક. અહીંથી જ રોડેથી બસમાં બેસવાનું આપણે. આપણું ઘર છે અહીંયાથી. મમ્મા મમ્મી બ્રશ કરે છે. ટ્રેક્ટર પડ્યું છે આપણું. આ બધું ઘર છે. અહીંયાથી નજીક જ થાય. બજાર જવું હોય લુણાવાડા બસમાં તો થોડીક જ વાર લાગે અહીંયાથી જતા, બસો મીટર છે. દાદા
જય માતાજી, ગુડ મોર્નિંગ.
લેટ આયા જેવું લાગે ના વગર.
દાઢી બનાવવાની હતી એટલે થોડીક મોડો એ ઉઠ્યો તો શાંતિ હતી. આજે રોપાઈ ગયું ને એટલે
એવું એમ? ચમ દાઢી બનાવી દે?
દાઢી બનાવવી જ પડે ને તારે.
એવું તો જવાનું હોય?
આજે
ના, હા, આજે વાત નહીં કથા.
હા, નહીં, આજે કથા સત્યનારાયણ ભગવાનની. ભાવ બધાને ચા પીવડાવવા આવી છે.
હમ તારે પીવાનું પડે.
ચા મેલ દીધી તારા તારા એમ ને?
હા,
નાસ્તો નહીં હાલવાનો?
હું ને બાપુ.
હાલે ને ચા ને રોટલી ભાખરી.
એવું એમ. હોદની ભાખરી વધેલી. બા ને બધા બેઠા છે, વાતો કરે છે તારા તારામાં અલગ મલકની. નહીં નાસ્તો કરવાનો હે? હું છે નાસ્તામાં? ભજીયા?
ભાજી પૈસો.
ભજીયા.
એમને ભજીયા વધારે યાદ આવે.
હમ.
ચમ નહીં નહીં ખાવાનું?
રોટલી.
હે, શું ખાવાનું?
રોટલી, ચા, રોટલી, નાસ્તો.
ચા રોટલી નાસ્તો એમ ને? સારું, ખો તાણ બેઠા બેઠા. દોધ છે મેડમ? કેટલા દોધ છે?
એક જ.
એક જ દોધ છે.
આજે વ્રત જવાના એમ તો
આજે પાછું વ્રત જવાનું છે આપણે દશા માતાનું, ખબર હે ને?
હા, ચાલે ચાલે.
હે, આજે પણ ગોયણીઓ આજે પૂજા આજે કરવાની, ખાવાનું એકલું કાલે. શું કેવું? આજે દશામાનું વ્રત જવાનું છે, સત્યનારાયણ ભગવાનની કથા છે. ખાવાનું જમણવાર કાલે.
આજે બધે ખાવાનું.
આજે ચોથી ભાઈ હોજે તો ખાવાનું નહીં તો ઘેર તો ખાવું જ પડે ને આપણે.
ખાવું પડે, ભૂખી તો લેવાય.
હા, જેણા કુમાર ઉઠી ગયા હે.
Good morning.
જય માતાજી.
મને
જય માતાજી. હા.
ગુડ મોર્નિંગ.
હું કશી ખબર નહીં પડતી હું બોલું એમ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કાકો કાલે પાંચસો લાયા, કંકોડો સિત્તેર રૂપિયા.
ભલા.
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કાકી. શું થાય? ચા મેલો?
ચા બનાવીએ.
લાડવા લાડવા ખાઈએ.
શું ખાય ભલા? ચા ના કાલ પરમ દાળ વાળા
હમ.
એમ હારું મેં સડેલા
હજુ ચાલે.
તેમ
મેં સળેલા ને ભલા.
મારા મારા ફેવરેટ.
બ્રશ કરી બ્રશ કરી તા તો ગરીબ બધું ફેવરેટ છે.
હો. ચા પીવાની બાકી હતી મારા, હું ચા પી લઉં. દાદાએ ઉપાડેલી આટલી જોડીઓ, પચીસ જેવી જોડીઓ એકલા ઉપાડેલી હોજે જેલા તે પેલા બા સાર નાખી દીધી.
હમ
કપડા લાવે આ પેલા ધોયા વગરના.
હમ ધોયેલા પણ આ ફરીથી ઘેર ધોવાઈ જાય. હમ.
અમદાવાદથી બધા કપડા લઈને આવ્યો હે પાછો.
હું બનાવવાનું ભાવ તો શું લઈને બેઠી તો ખીચડી કરવાની અને ડુંગળી ને કાકા બધા ડુંગળી ના ખાય ખીચડી કોઈ દાડો?
ખીચડી વઘારવાની. હે, ખીચડીમાં બધું, ખીચડી એટલે ખીચડી, બધું જ ન ખાય.
ઓહો, બોલાવા જણા બેટાનું જોવું હેડો બોલે.
જણા
જો ભલા ભાઈ ગાડી સાફ કરે. આજે જવાનું હે મોડાસા ગાડી વરતી, એટલે સાફ કરે, ગીત વગાડતા જાય ને સાફ કરતા જાય, ભાઈ એડિટિંગ કરતા જાય. નાસ્તો બી કહેવાય, નાસ્તો કઈ જમવા બેઠે ખીચડી. બહુ મસ્ત
કઈ કર્યું?
હાર હાર બનાવું.
પુલાવ બનાવવા બેઠા. હા, ગુલાબનો નહીં નાખવાનો.
એ ડાયરેક્ટ ચડાવવાનું.
અમે ખેતરમાં આવી છે. ટ્રેક્ટર ધોવાનું હે, રીંગો છૂટી પાડવાની, આ કટર છૂટી પાડવાની, ટોલું જોઈન્ટ કરવાનું અને વાસણ લઈ જવાના બધા ને. આ છૂટું પાડવા હાટુ હથોડો હોદે હે, તો હથોડા છૂટું પાડી દઈએ અમે.
તો ગાઈસ, આ જણાભાઈ તો ટ્રેક્ટર ધોવે છે. આ ડોગર રોપી રોપી આખું ટ્રેક્ટર બધું ખરાબ થઈ ગયું હતું, નકરું માટી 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 થઈ ગઈ હતી. તો આ માટી બધી કાઢવી પડે ને કે પછી છે ને ટ્રેક્ટરના કાટ આવી જાય. નવું ટ્રેક્ટર લાવ્યા આપણે આજુ, વરસ થયું નહીં. મારા પપ્પા બી ધોવે છે થોડું થોડું. અને આખું ટ્રેક્ટર જો કેવું માટી માટી થઈ જાય. હવે થોડી વારમાં ધોઈ રહીએ, પછી તમને બતાવીએ કેવું કેવું સાફ કરે છે જણાભાઈને, કેટલું ક્લિયર થાય. આ બધું માટી માટી માટી. પોણીઓ કાઢી દો ને, કામ પતી ગયું. આપણે ટ્રેક્ટર ધોઈ નાખવાનું, કશું થાય ના હવે. જો આ બાજુ બી કેટલી માટી છે.
સીઝન ઓફ, સીઝન પતી ગઈ હવે,
સીઝન ઓફ થઈ ગયો, આપણે સીઝન પતી ગઈ, કામકાજ.
આવતી સીઝન હવે.
આવતી સીઝન હવે.
જો ગાઈસ, અમે આ વાસણ લીધા અને પઉભાઈ ટ્રેક્ટર ચલવે.
હાલો.
હા, જા દો જો. હા હા, એટલે ભાઈ ખાવાનું પડી હતા તમારે ઘેર?
હમ
મને ભૂખ લાગી, હવાનું નથી ખાધું, બે બિસ્કિટ ખાધા એ.
બનાવી આપણે નહીં, મારે ખીચડી વઘારી પૂરી થઈ છે.
એવું મારે ખબર
છે મગ શાક
મારે ખાવું પડે.
મને તો હવાની ભૂખ લાગી.
સતાન બનાવી.
અત્યારે કેટલા વાગ્યા ખબર હે? એકને હાથ થઈ.
હપુસને ખાધું?
તાણ.
ખીચડી એની બધાએ ખાધી, તાર પપ્પાએ, દાદાએ, દેબ્બાનાએ.
કશું જ નહીં. તો મારે ખાવું પડે હતા લગ તમારે ખાવું હોય અમને નાઈન બાઈન તૈયાર થઈ ગયા. લાઇટ નતો, ચાર્જિંગમાં મેલો પડે ફોન. કપડાં કપડાં સુકાઈ ગયા અને હું જાઉં હું મહારાજને લેવા. ભાવમાં શિવરાતુ જો હે દશામાનો. તો ગાઈસ, મહારાજને લઈને આવ્યા ને અંદર કથા ચાલુ હે, પ્રાર્થના પ્રાર્થના ચાલુ હે.
સમૃદ્ધિ માત કી જય, મા દશા માત કી જય. ડીશમાં મૂકી દો. ઓમ ગણ ગણપતિ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ. ગણપતિ દાદા પર અષ્ટ વિનાયક નમો નમઃ, વાલા ગણપતિ.
થાળીમાં ભોજન પીરસાવું, ભોજન જમવા પધારો રે પ્રભુજી. માં હાજર રહેજો, મને દર્શન દેજો. માં હાજર રહેજો, મા મને દર્શન દેજો.
તો ગાઈસ,
મોટી જ નથી તમને. ચકુ ના દીધી.
વચ્ચે બાજુ
ચકુ ના દીધી. ચકુ ના દીધી. ચકુ ના દીધી તમને.
ચલે નોટ કાઢી ખબર કેટલા નથી? હા.
પાંચસો ની હતી તાન.
પાંચસો ને બે હજાર ની હતી, બંધ થઈ ગઈ.
આજે હો પાણી કાઢવાની હો.
ઓહો નહીં બકા,
બે વખત લાગે એટલે બીજી બે. આજે બીજી બે વખત લાગે ને. ઓહો, આ જાના જાની લા.
શંકર.
પણ આવે છે પગલા તને.
લા, બે વખત લાગવાનું.
ચકુ, તું આવી જા. હા, વાલ દે તારે એટલા બાકી રહ્યા તે.
ડોગર ઉપર ગઈ ના લે.
કાલ થઈ ગયું હતું હે બાંધ.
પતિ અને ચા મેલી મારા મમ્મી, બધા ચા આપે. શાકભાજી લાવ્યો મારો ભાઈ. મારા પૈસા આપે છે. ચા મૂકી આ બધાનો પ્રસાદ.
જવું પડે.
પગ ટાઈટ રાખા.
બસ, કેવું આવ્યું?
મસ્ત.
હે?
બહુ મસ્ત બાંધ્યું.
ખરેખર તાન તો આપણા કારીગર જેનો છે એમ કેવું પડે હે લોકો બધે એમ. આમ તો સારા છે એના ટેમ્પરરી બધો ને.
મસ્ત.
મસ્ત લાગે. એ તો એવું છે એટલે.
જો ભલા ભાઈ હાલ ગાડી સેટ કરાવીને આયા. ચાર્જિંગ માં લઈ એક્ટિવા વલ્લા જને.
એક બેરિંગ કરી નાખી બાબુ.
અરે.
અમને તો બા બાધા છે ને, પણ એ તો નખ્યા ના રહે.
વાલોર વાલોર ચો અત્યારે થઈ ગયો હે.
બજારમાંથી લાયા, બજારમાં.
બજારમાંથી લાયા.
દવા દીધી તો લાખી.
જો બા તો સમરવા લાગે, ગાયત્રી બી સમરવા લાગે.
આપણે ઈ છે બેઠી. બે કિલો.
આજે લીવા.
બે કિલો, એક કિલો છે તા.
તે શું કા ફોન?
બે કિલો છે એટલે પછી
ચાલ બે કિલો કે તમે.
હો તાર તમે એકલો જ પડેલો.
સમજો.
તમે એકલા જ ભણેલો એમ કે બાબુ.
બે કઈ કિલો વાળો હતા કે ના બે કિલો, બે કિલો છે. તમે એકલો જ ભણેલો, અમે તો ભણે.
આ તો ભણાય ના ના કાન બાપા ભણાય તો ઇન્દિરાની જગ્યાએ.
કલેક્ટર હતો.
બા.
ભણાવતા પણ મોટા
આવડા આવડા પથ્થર મેલતા ને કિલો મેલતા હતા.
બસ પપ્પા ને પેલા બેન પણ ઘેર ફરી ગયા છે.
આનંદીની જગ્યાએ વાત.
હે?
ભણાવતો આગળ ક્યાં કે ત્યાં દીધું તો જશે ને.
આનંદીની જગ્યાએ.
હે?
અમૃત ખરા.
બા કેટલું ભણે?
ખાવાનું તો બધાને બોલાવા આવે.
કેટલું પાસ હે બા? બા કેટલું પાસ?
ચાર.
બે કે ત્રણ છે.
ચાર.
એ નહીં યાદ.
એટલે હું ચોપડી કે
દેશ આપ દેશ આપ.
બે ચોપડી બને એટલે એમ.
કેટલા દેશ આપ ભણેલા?
દેશ આપ લઈને.
છો ને હારો લીંબડી ને હારો તો હાઈસ્કૂલમાં.
ગમો ઠેઠ પેલા ચોપડ એ વખત નહીં.
અત્યારે છે એ જ ને.
ના.
તો
એ તો નથી છે પેલા
પેલો ગમો.
તલાવની પારે તે. એક તલાવની પારે હોય ને પારે એક તલાવની પારે.
તો મોમાને એમ કેટલું ભણે છે એ બે બે ચોપડી?
ના, એ તો ભણેલો.
બબે તો
મહેન્દ્ર.
હું બાબત તે
હા, એ તો બધા ભણે.
ધોરણ કહેવાનું, ચોપડી કહેવાની?
અગિયાર.
આમ.
ચાર સોપડી ભણેલી એમ.
ચોપડીઓ કોણ લઈ આવે એમ એમ થાય.
બે ધોરણ એટલે ગ્રેજ્યુએટ.
ચલે તો લઈ લઈને જવા.
આ ફાઇનલ એટલે આપણે તો એમ થાય એટલે બે વખત હા ફાઇનલ થાય.
કલેક્ટર. બે પાસ એટલે કલેક્ટર.
આઠ ફાઇનલ.
સાત ફાઇનલ.
સાત ફાઇનલ.
સાતમું તો એટલે ફાઇનલ એટલે શિક્ષકની નોકરી મળી જાય.
નોકરી મળી.
જો ભણ્યા તો શિક્ષક હતા હતા.
અરે કલેક્ટર, ચોપડી કલેક્ટર.
આપણે તો શિક્ષક કરતા આગળ શું કેવું ને.
કલેક્ટર.
જોર પગાર પાડે
બે ભારા વાળ્યા ને પગાર પગાર.
બે બાર પગાર પગાર.
પચાસ પચાસ સો રૂપિયા બે ભાડા, ખબર?
અત્યારે તો પચાસ પચીસ રૂપિયા લે એક ભાડા.
પેલા ચાર પાડે.
ચાર ફૂટ વાટે સો રૂપિયા.
દિવસના પોસ ભારા વાળ્યા એટલે પાંચસો રૂપિયા રોજ પડી છે.
હા, પંદર નતા વાગ્યા પોસ પૂરે તો
તાણ તાણ આ તો આમ હાથ ગાઈડ્યા છે ના કા.
તે એકલા વાડેલા પાંચ પૈસા
કે પંદર ગાડી આમ ચાર નતા બાંધ્યા.
તાણે
આ પંદર લાય તાન જાડિયાનો નહીં પર ઓટામાં પેલું જાડિયું અને બે ભાડા, ત્રણ તો ભાડા અને જાડિયું પાડે, ચાર ભાડા નતું વાગ્યું
બે જ વાડ્યા હતા. જારી
આ તો હાથ ભાગી ગયો એટલે નહીં. હવે મને બોલ દેખાય જો,
હાથે બોલ છે, આમ કરજો, બતાવી.
દેખાય છે ક્રેક ન થાય છે.
બતાય ને અહીં દેખાય, અહીં બોલ દેખાય.
તો દેખાય છે ને બોલતો.
હાથ ભાગ જેલો એટલે નકર તો કેટલા બાર હતા ને.
ઓ એમ તો અત્યારે ઓપરેશન કરાય
ઓતેડું ડુપ્લિકેટ હે ને,
તાને
એ પ્લાસ્ટિકનું
ઓઝરી પેલી નોન ઓતેડું
હવે આમ ગુટી પડી ગઈ છે, પછી કાપવા પડ્યું છે. એ પી પંડ્યા દવાખાનું કોઈ દવાખાનું ના લાગુ પડ્યું. સંજીવની પછી ઉપર સાહેબ હતું ત્યાં દવાખાનાની, પછી સીધા બરોડા ગયા તો એના મેં કારણ પછી દેવભાઈ કે એપી પંડ્યાના દવાખાના ગોધરા
ગોધીન દવાખાને, ગોધીન દવાખાને, ગોધીન દવાખાને તાઈ ગોધીન દવાખાને ત્રણ દાંત
હા,
એવામાં મરણ થઈ ગયેલું, બા મરી ગયેલા
મને કઈ ખબર નહીં પડતી યાર.
મતદારાને ઘેરથી. એ પછી એ બારમું તેરમું હતું તો બારમા તો નથી હવામાં નાઇટ ગાડીમાં ઉઠાવી હતી. મન દાદો ફુવો ના મેં ત્રણ તે તાત્કાલિક ઓપરેશન કર્યું.
ગોધરા કરી.
હમ.
લીલાબા આરતી તૈયાર કરે લીલાબા તો.
તૈયારી કરું.
અને કેટલા દિવસ બાકી લીલાબા દસમાના?
આજે સાત દિવસ થયા,
આઠ નવ દસ, ત્રણ દિવસ હો.
ત્રણ દિવસ બાકી.
કાલ તો જમણવાની હે ને હાર ને બે ને હાર, એક આપણા ગામની ને એક બીજી બાજુ વાળી.
એને હારું સીમલિયાની
હા,
બાલવાડી સોરો ગોમ.
હમ જય દશામાં, સારું કરજો અમારે બધાનું આખા ઘરનું. મમ્મી દૂધ કાઢે, ગાયનું કાઢ લીધું, ભેંસનું કાઢવા બેઠી. આ પૂરા મેં પાડ્યા તે ઢોરણ નાખી દઈએ આપણે.
ગાયન બાય વધ દેતું.
એ હા, લીલાભાઈ તો નાખી દીધું, અસલ પરવારી જશે માર્કત.
તાણ પરવારી ગયો.
ભાગલો પગ ને ભાગલો હાથ.
ગાઈસ, આજે તો ગેસ ઉપર રોટલી થાય, રોજ તો ચૂલા પર થતી હતી, પણ આજે કેટલો બધો લોટ બધો બતાવી.
ફુલકા કરવાની છે રોટલી.
ફુલકા રોટલી કરવાની પાછી મહેમાન આવે એટલે. આ ખોલજો લોટ જલ્દી.
રોટલી જતા નહીં.
હા,
બધાને જમવાનું
બધાને જમવાનું આજે કાકાના ઘરનું ને અમારા ઘરનું બધું ભેગું બનાવ્યું છે.
આજે કાલે
જો આજે ને કાલે બે દાડા અમારા તરફથી એ દાળ બનાવી છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. ભાવ હે ટેસ્ટી. ચાલો, ખાવી હોય તો ફટાફટ આવી જાઓ. ભાવનાથ
તો તમારા બાપુ નહીં રાખો.
એકવાર ભાવનાથ ને ખો તમે બીજી દાળ ખાવાનું ભૂલી જાય. બનાવે જોરદાર. અને બીજું શું બનાવ્યું છે? વાલોડનું શાક છે, ધાણા નાખ્યા, હલાવવાનું બાકી છે. વાલોડને રીંગણ દેખાય મેં રીંગણનું શાક. અને આ બાજુ સવારનો પ્રસાદ બનાવેલો પડે છે.
સવારનો.
બપોરે બપોરે બનાવ્યો હતો ને. આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરાવી આજે અને દશામાનું માતાજીનું વ્રત ઉજવ્યું આજે. એટલા માટે આજે ભાવને એમને આજે કેટલા દિવસ છે દશામાના?
આજે સાતમો દિવસ.
સાત દિવસ થઈ ગયા.
કપડા વાળા ગાયત્રી મહેમાન આવે છે, જીજાજી આવે ને, આવી ગયા લગભગ અત્યારે તૈયારી જ છે. મારા પપ્પા લઈને આવે ને બાઇક પર. તો ગાઈસ, આરતી પતી ગઈ અને થાર ને બધું થઈ ગયું, પ્રસાદ બી વેચાઈ ગયો. જો જમવાનું કાઢી લીધું બધાનું. આ તો આપણે લોહી કાઢ્યું થોડુંક.
ભૂકા કન્યા છે કે બકરાનું ચકતા ખાઈ લે.
જો મારા મમ્મી ખાવાનું કાઢે ને બધું. મમ્મી, મને ભાત કાઢ્યા ને.
લાય તાર થાળી હેડ.
બસ.
તો ગાઈસ, અત્યારે નવ ને સાત થઈ અને ગાયત્રીબેન તો રસ વાળા ને બધું ખાવા બાવાનું થઈ ગયું. કાલે જમણવાર રાખ્યું છે આપણે ઘેર. ચાસણી બની છે, લોટ તૈયાર. દસ ને પંદર જેવું થઈ. જો તો શાક સમરવાનું ચાલે. વાલોરી શું બનાવે અને પેલું શું બનાવે હે? પેલું શું?
બીજું તો શેમાડેલ છે ને.
જો વાલોર મંગાવી ને વાલોર ફોલીને બધું સમારી, વાલોર સમારીને ફોલીને વિનબાઈ જો
બેટા હું કાઢી
ફોલવા લાગે. એ બિલાડી આવી લાબા ચી બિલાડી આવી.
બુંદી બનાવવાનો લોટ પલળે છે. બુંદી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. એને ગોગડીઓ ના રહે એટલા માટે ચારી નાખવો પડે ચાયણામાં કમ્પ્લીટ. એનો લોટ તૈયાર, સાડા દસ કિલોનો સાડા દસ કિલોનો લોટ વગાડ્યો છે અને પંદર કિલો જેવી મોરસની ચાસણી બનાવી. તો ગાઈસ, આ બેસનનો લોટ વગાડ્યો છે, ચણાની દાળનો લોટ. એને વાડકો ભરી લીધો મહારાજે અને એના સ્પેશિયલ આ લોકો માટે અલગ એનો જારો છે, એનાથી ડાયરેક્ટ બુંદી પડી જાય. ડાયરેક્ટ, બીજું કશું કરવાનું જ નહીં, ડાયરેક્ટ પડી જાય. એના જેવી પાકી જાય ને એટલે પછી આમાં નાખી દેવાના ચાસણીમાં. લગભગ સાડા દસ કિલોના લોટમાં સાડા પંદર કિલોની ચાસણી બનાવીએ અને ચાસણીમાં વગાડવાની, કાઢી લેવાની. પછી આમાં ફૂડ કલર નાખવાનો એટલે અલગ અલગ કલરની મમરી થઈ જાય અને એને બુંદી કહેવાય ગાઈસ. તો ફરી બીજો લોટ નાખે. આ રીતના હોય. લગભગ આપણે બસો છોકરાઓ માટે જમવાનું બનાવવાનું છે, એટલે સો સો જેવા છોકરાઓ છે, બીજા મહેમાન, એમ કરીને એકસો એંસી બસો જેવા લોકોનું થાય છે. બીજું દાળ ભાતનું શાક ને એવું બધું સવારે બનાવવાનું છે.
તો ગાઈસ, આ બાજુમાં લગન હતું, ગરબા ચાલતા, તે જેવા બધા જેવા બેઠા. બુંદી વાળી લાલ કલર, લાલ કલર હે ને, કેસરી. બોલો.
ગુડ નાઇટ, હોઈ જઈએ.
જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ થઈ ગયો. ગુડ નાઇટ, જય
ચમ આજે બાર વાગ્યા સુધી જાગે બા? હે?
બુંદી વેળાઈ.
બુંદી બનાવી.
હમ તો તો ના હાટીએ થવા દેવાના.
એવું.
હમ કથા વંચાવી.
એવું, હા.
દશામાનું વરત ઉજવવાનું.
હા, જય માતાજી, હોઈ જાય ને.
દશામાનું વરત ઉજવવાનું.
હા, જય દશામાં.
જય માતાજી.
જય દશામાં.
જય દશામાં.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી, ગુડ નાઇટ. તો કાલે સવારે મળીએ. જય માતાજી.